બનાસકાંઠા જિલ્લાની અતિસંવેદનશીલ ગણાતી અને ગુજરાત રાજસ્થાન સરહદ ધરાવતી અમીરગઢ ચેકપોસ્ટ પરથી એસઓજી એ માદક પદાર્થ ગણાતા એમડી ડ્રગ્સ સાથે મહિલા સહિત બે ઇસમોને એસઓજીને મળતી બાતમીના આધારે ગઝાનના સુમારે અમીરગઢ ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ગુજરાત તરફ જતી એક હોન્ડા સિટી કારને રોકાવી તેના સવાર એક મહિલા અને પુરુષની પૂછપરછ કરતા તેઓ જવાબ આપવામાં અટકાતા પોલીસે તપાસ કરતા પકડાયેલ ઇસમના ખિસ્સામાંથી કોથળી નીકળતા તેમાં એમડી ડ્રગ્સ મળી આવતા તેઓની અટકાયત કરી અમીરગઢ પોલીસ સ્ટેશનમાં લાવી કાર્યવાહી કરતા પકડાયેલ એમડી ડ્રગ્સ 97.5 ગ્રામ, જેની કિંમત રૂપિયા 9,75,000 અને કારની કિંમત રૂપિયા 5 લાખ અને મોબાઈલની કિંમત રૂપિયા 5,000, આમ અંદાજિત રકમ રૂપિયા 15 લાખ જેટલી પકડીને આરોપી નીતિન તુલસીરામ ભાટી, રહેઠાણ સાતખેડા, તાલુકા ગરોઠા, જિલ્લા મંદસોર, મધ્યપ્રદેશ, સરોજ ધર્મેન્દ્ર ગોપાલજી સુથાર, રહેઠાણ લાંચ, તાલુકા ચિરંજી, નીમચ, મધ્યપ્રદેશવાળાની ઉપર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરેલ.
ગઈકાલ તારીખ 31/7/2024ના રોજ અમીરગઢ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ ચાલુ હતું. તે દરમિયાન રાજસ્થાન તરફથી એક હોન્ડા સિટી વાહન આવતા તેને રોકીને ચેક કરતા વાહન ચાલક પાસેથી એક સફેદ કલરનો શંકાસ્પદ પદાર્થ મળી આવતા, જે પદાર્થને એફએસએલ અધિકારી દ્વારા પરીક્ષણ કરી ચેક કરતા એમડી ડ્રગ્સ હોવાનું જણાવેલ, જેથી એક વાહન ચાલક તથા તેની સાથેની મહિલા વિરુદ્ધ એનડીપીએસ લગત કાયદેસરની કાર્યવાહી કરી છે. એનડીપીએસમાં કુલ 97.5 ગ્રામ, જેની કુલ કિંમત 9,75,000 હોય, આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.